નમસ્કાર દર્શક મિત્રો, karjansandesh ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ન્યુ પાર્થ નવોદય તાલીમ વર્ગ સંજેલીમાં ગુરુપૂર્ણિમાની ઉજવણી કરવામાં આવી. સંજેલી તાલુકામાં આવેલ જયંબે એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત ન્યુ પાર્થ નવોદય તાલીમ વર્ગ સંજેલી કાર્યરત છે, જેમાં નવોદય વિદ્યાલય પ્રવેશ પરીક્ષાની સંપૂર્ણ તૈયારી કરાવવામાં આવે છે. અનાથ, અપંગ અને અતિ ગરીબ બાળકોને વિનામૂલ્યે માર્ગદર્શન અને તાલીમ આપવામાં આવે છે. જય અંબે એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખશ્રી અને ન્યૂ પાર્થ નવોદય તાલીમ વર્ગ સંજેલી, મોરા, સુખસર તાલીમ કેન્દ્રોના સંચાલક શ્રી દિલીપ કુમાર એચ મકવાણાના અધ્યક્ષ સ્થાને આજે તાલીમ વર્ગ સંજેલી ખાતે ગુરુ પૂર્ણિમાની ઉજવણી કરાઈ, જેમાં સૌપ્રથમ તાલીમ વર્ગના બાળકોએ ગુરુમંત્રની શરૂઆત કરી. ત્યારબાદ વિદ્યાર્થીઓએ ગુરુ પૂજન કર્યું ને બાળકોને ગુરુનું મહત્વ અને સ્થાન સમજાવ્યું. આમ ન્યૂ પાર્થ નવોદય તાલીમ વર્ગ સંજેલી ખાતે ઉમંગભેર ગુરુ પૂર્ણિમા પર્વની ઉજવણી કરવામાં આવી.
ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વરા, ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ.